જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું આ કોંગ્રેસ ઘાસ વિશેની. ખેડૂતોને એક મોટામાં મોટી સમસ્યા હોય તો એ આ કોંગ્રેસ ઘાસ છે, જે gajar ghas ને એવા ઘણા બધા નામથી આપણે ઓળખતા હોઈએ. તો હવે આપણે ગમે એવી દવા છાંટીએ તો મિત્રો આ ખડ એક એવું છે કે જાતું નથી. તો આજે આપણે આના વિશે જ વાત કરશું અને 100% રિઝલ્ટ, 100%ની મિત્રો 200% રિઝલ્ટ મળે એવી આપણે દવા છાંટવાના છીએ અને આપણે એનું તમને રિઝલ્ટ પણ બતાવશું. તો વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો આજે તમે જોઈ શકો મિત્રો, આ આપણે શેઢામાં, આખા શેઢામાં દવા છાંટવાના છીએ અને આની અંદર મેન આપણે છાંટવાના છે આના લીધે જે આપણે કોંગ્રેસ ઘાસ આવતું હોય, હજી તો આમાં નાનું નાનું છે, બધે મોટું મોટું તો જો આપણે અહીંથી ઉપાડી લીધું. અને તો આને હવે આપણે કઈ રીતના સંપૂર્ણ નાશ કરી શકીએ? ઘણી બધી આપણે દવા છાંટતા હોઈએ તો એની અંદર જાતું નથી. આપણે આની પહેલાં એક વિડીયો બનાવેલો હતો કોંગ્રેસ ઘાસ વિશેનો, એમાં આપણે શું ટ્રાય કરી હતી તો કે સર્વનાશ અને મીઠું એની ટ્રાય કરી હતી, તો આપણને રિઝલ્ટ તો સારું મળ્યું હતું, પણ ઘણા બધાની એવી કોમેન્ટ હતી કે એના લીધે એમાં પાછું ખળ કે આપણે જે હોય કોંગ્રેસ ઘાસ એ કોરાવાની ને એવી સમસ્યા દેખાય છે. તો આજે આપણે એક એવો ટ્રાય કરશું મિત્રો કે એમાં પાછું તમારે લગભગ તો નહીં જ થાય કોંગ્રેસ ઘાસ, અથવા જો આ પ્રકારની તમારે ક્યાંય ધ્રોકર ને એ પણ હશે તો એ પણ હાવ નાશ થઈ જાય, બીજી વખત ત્યાં થવાની શક્યતા ઓછી રહે. તો આજે આપણે ટ્રાય કરવાના છીએ. તો ચાલો આપણે સૌપ્રથમ તો એ દવા વિશે જોઈ લઈએ કે આપણે કેનો પ્રયોગ કરવાના છીએ અને આપણને રિઝલ્ટ પણ કેવું મળશે. તો લાસ્ટ સુધી જોડાયેલા રહેજો. તો આજે આપણે આ દવાનો પ્રયોગ કરવાના છે. એની અંદર આ આપણે બધા જાણતા જ હશું જે glyfoset છે, 71% આવે એસજીમાં, જે આ ધ્રોકડની પડીકી આવે કે આનો પ્રયોગ કરવાના છીએ. અને બીજું આ આપણી પાસે છે mohak છે, જે આપણે ઘઉંની અંદર છાંટતા હોઈએ સારામાં સારું રિઝલ્ટ મળે, એક આનો પ્રયોગ કરશું. અને એક આપણી પાસે જે આ aatmaj જ છે, આ પણ આપણે ઘઉંની પ્રોડક્ટ જ છે. આ બે વસ્તુ આપણે ઘઉંની અંદર પ્રયોગ કરી હતી તો એમાં સારું રિઝલ્ટ મળ્યું હતું, એમાં કોંગ્રેસ ઘાસ પણ વયું ગયું હતું. તો આની સાથે આપણે વધારાની એક આ glyfoset એડ કરવાના છીએ મિત્રો, અને આપણને રિઝલ્ટ કેવું મળે એ આપણે તમને બતાવીશું, રિઝલ્ટ પણ બતાવીશું. તો આનું એક ખાસ વસ્તુનું એ ધ્યાન રાખવાનું મિત્રો કે આનું એક આપણે દ્રાવણ વ્યવસ્થિત બનાવવાનું. દ્રાવણ બનાવવાની એની અંદર શું કરવાનું, તો સૌપ્રથમ આની અંદરથી જો આ એક તમને બતાવું, આની અંદરથી આ રીતના એક નીકળશે.
એક જો આ રીતના નીકળશે, આનું સ્ટીકર એક્ટિવેટર નીકળશે અને આની અંદર એક પડીકી નીકળશે, જે એક આ પડીકી છે. તો પહેલાં તો આમાંથી આપણે નોર્મલી છાંટતા હોઈએ તો આમાંથી 7થી 8 pump કરવાના હોય, અને જો સ્પેશિયલ તમારે કોંગ્રેસ ઘાસ વિશે છાંટવાનું થાય તો એના આપણે 2થી 3 pump કરવાના. તો સૌ પ્રથમ તો એક દ્રાવણમાં જ મિત્રો ખાસ ધ્યાન રાખવું. તો હવે આપણે દ્રાવણની વાત કરીએ મિત્રો, તો જો આ રીતના તમારે પાણી જેટલું વધારે પાણી હશે ને એટલું આપણને ફાયદો થાય. તો જો આ રીતના આપણે એક આ અડધા પૂણા લીટર જેવું એક માપ્યું આ ભરી લીધું અને આવા જ આપણે 2 માપિયા આ ડોલની અંદર નાખી દીધા, બરાબર. તો હવે દ્રાવણમાં જ મિત્રો ખાસ ધ્યાન રાખવાનું, જે આપણે આ પડીકી નીકળે mohakની, જો આ એક પડીકી છે એને પહેલાં આ રીતના એક આમાં નાખી અને આને વ્યવસ્થિત ઓગારી લેવાનું. એક પડીકી આની અંદર નાખી દેવાની આ પડીકી, અને જે આપણે આ ડોલની અંદર આ 2 ડબલા પાણી છે તો એમાં જે આપણી પાસે આ glyfoset છે તો આને વ્યવસ્થિત ઓગારી લેવાનું. આની અંદર આપણે આ 2 ઓલા નાખી દઈએ glyfosetના, 2 નાખી દીધા એમાં, આમાં આપણે mohak નાખી દીધી, બેયને વ્યવસ્થિત મિક્સ કરી દેવાના. મિક્સ થઈ જાય ત્યારે આ પછી ડબલું છે એને ડોલમાં નાખી અને એની અંદર આ આપણે આ સ્ટીકર છે, સ્ટીકરને પણ સાથે મિક્સ કરી દેવાનું અને એક એક ડબલું એક pump માં નાખી અને આપણે સ્પ્રે કરી દેવાનો. અહીંયા આ રીતના આપણે આખા શેઢાની અંદર આપણે સ્પ્રે કરવાના.
તો આ જે
આપણે aatmajની પડીકી નીકળી એને જો આ રીતના અડધો pump ભરાઈ જાય તે નાખી દેવાનું અને પછી હવે એની અંદર આપણે પાણી નાખી દેવાનું. પાણી નાખી દેવાનું મિત્રો, જો આ રીતના એમાં કંઈ કરવાનું થતું નથી, આપણે એ ઓટોમેટિક એમને એમ આખી પડીકી જ ઓગળી જાહે. તો જો ઓગરવાનું ચાલુ થઈ ગયું, જો પાવડર દેખાય આપણને, તો એ રીતના એનું કોઈ કરવાનું નહીં, પડીકી એમને એમ નાખી અને પાણીનો આપણે આખો pump ભરી લેવું ત્યાં સુધીમાં એ પડીકી પણ આપણી વ્યવસ્થિત આપણે ઓગળી જાહે, જો આ રીતના. અને નોઝલનું તો મિત્રો આ એક ખાસ ધ્યાન જ રાખવાનું, જો આ પટ્ટી ટાઈપની નોઝલ હોય ને, જો આ પટ્ટીવાળી, જે અહીંથી એક જ આપણને ફુવારો થશે. આ નોઝલ હશે તો આપણને રિઝલ્ટની અંદર 30-40% જેવું સારું પરિણામ મળશે. આપણે બધા છાંટતા હોઈએ તો જે ઓલો ગોળ ફુવારો આવે એ જ રાખીને છાંટતા હોઈએ, તો એ નહીં રાખવાનો. આ આપણે પટ્ટી નોઝલ રાખી લેવું તો આપણને ખૂબ સારું એની અંદર ફાયદો થશે. તો મિત્રો તમે જોઈ શકો આ પટ્ટી નોઝલનો આપણે ફાયદો છે, જો આમાં તમને દેખાતો જ હશે, જો આ જે ફુવારો થાય છે એ આપણા પારાની ઉપર જ થાય છે, ક્યાંય સાઈડોમાં ક્યાંય જાતો નથી. બાકી આ બાજુ આપણા dhana છે અને આ બાજુ આપણા ઘઉં છે. અને આ ડોઝ એટલો બધો આકરો છે મિત્રો, આનું ખાસ ધ્યાન રાખવાનું. જો આ પ્રમાણે ડોઝ બનાવીને તમે છાંટતા હોય તો આજુબાજુમાં dhana હોય અથવા કોઈ પણ પાક હોય તો ખાસ ધ્યાન રાખવાનું, પવન ના હોય ત્યારે છાંટવાનું. જો આ રીતના વ્યવસ્થિત ધીમે ધીમે છાંટવાનું, બાકી જે આજુબાજુમાં પાક હોય એ પણ આપણો સાફ થઈ જશે.
તો આ રીતના મિત્રો જો પટ્ટી નોઝલ હંમેશા રાખવાની, જો તમને બતાવું, જો આ રીતના આનો આખો પટ્ટો થતો જાય તો આપણે ક્યાંય કોરું પણ ના રહીએ અને બહુ બીજે આજુબાજુમાં ઉડવાની પણ આપણને ક્યાંય બીક ના રહીએ. અને ખાસ એ ધ્યાન રાખવાનું કે પવન ના હોવો જોઈએ. સવારમાં અથવા સાંજે જ્યારે પવન ઓછો હોય ત્યારે જો આ પ્રકારનો આપણે ફૂલ ઘાટો સ્પ્રે કરી દઈએ શેઢા પારામાં તો અહીંયા ખળ બીજી વાર તો થતું નથી મિત્રો. અને આની અંદર 100% ને મિત્રો 120% જવાબદારી હું લઉં કે આની અંદર કોંગ્રેસ ઘાસ તમારું હાવ સાફ થઈ જશે. પણ એની અંદર એક કન્ડિશન છે કે ભેજ ખૂબ સારો હોવો જોઈએ. જો આપણે આ તમે આખા પારાની અંદર જોઈ શકો, આપણે ધાણામાં પાણી કાઢ્યું ત્યારે આ આખો પારાને વ્યવસ્થિત પલાળી દીધેલો છે. જેમ ભેજ સારો હશે ને એમ આપણને રિઝલ્ટ પણ ખૂબ સારું મળશે. તો આપણે એવડે એવડા ખડની અંદર પણ ટ્રાય કરેલી છે. આ જોઈ શકો તમે, આ એવડું કોંગ્રેસ ખડ છે અને અહીંયા પણ આ પણ એવડું મોટું બધું છે. આની અંદર આપણે છાંટેલી છે. આમાં મને તો વિશ્વાસ છે મિત્રો કે આ દવાથી આપણે કોંગ્રેસ ઘાસ 100% વયું જ જાહે. અને જો તમને એવું હોય તો અઠવાડિયા સુધી આપણે રાહ જોવી પડશે. અઠવાડિયા પછી આપણે એક વિડીયો બનાવશું. જો આપણે આ પારાની અંદર વ્યવસ્થિત 2-2.5 pump જેવું ઘાટો સ્પ્રે કરીને છાંટી દીધું છે. તો હવે આના માટે મિત્રો અઠવાડિયા સુધી તો આપણે રાહ જોવી જ પડશે. અઠવાડિયે 100% તમને પણ ખબર પડી જશે. તો ચેનલમાં જોડાયેલા રહેજો મિત્રો. આપણે અઠવાડિયે વિડીયો દ્વારા અથવા શોર્ટ વિડીયો દ્વારા તમને માહિતી આપી દેવું કે આપણને આની અંદર કેવું રિઝલ્ટ મળ્યું છે. તો જે મિત્રો નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને બને એટલો શેર કરી દેજો મિત્રો. એનું કારણ છે અત્યારે ખેડૂતને બધાને એક જ પ્રશ્ન છે, આ કોંગ્રેસ ઘાસ વિશેનો જ છે કે આ ઘાસ આપણે જાતું નથી, તો આપણને આમાં સારામાં સારું રિઝલ્ટ મળશે. તો શેર જરૂર કરજો મિત્રો અને વિડીયોને લાઈક કરી દેજો. ધન્યવાદ.